Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ અને જય યોગેશ્વર. હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને વાગ્યા છે સવારના 8. અને આજે તો આપણાને આખી રાત દાઢ દુખી છે. આજે બતાવવા જવું છે દવાખાને. હવે જોઈએ ડૉક્ટર શું કહે છે, દાઢ કાઢવાનું કહે છે કે એના ઉપર કંઈ ટ્રીટમેન્ટ કરે છે. જઈએ પછી ખબર પડે, કારણ કે આજે બહુ દુખાવો થયો છે. તો ચલો, તમને પછી મળું છું. જો ગાઈસ, અમે જઈએ છીએ હોસ્પિટલ, દાંતના દવાખાને, કારણ કે દાંત બહુ દુખે છે એટલે હવે બતાવવા જવું પડશે. ત્યાં જઈને તમને બતાવું. છીએ દવાખાને અને આ ઉપર દેખાય દવાખાનું છે. ચલો, આપણે અંદર જઈને જોઈએ શું કહે છે ડૉક્ટર, પછી ખબર. સરસ સેન્ટરમાં ગણપતિ દાદા છે અને હોસ્પિટલ છે.
ટ્રીટમેન્ટ કરવા બેસી ગયા છે. સુજો સુજો.
ઓપન થાય છે તો સડી ગયો ને પેન જ થાય ને, બહુ સડી ગયો દાંત.
જો ગાઈસ, સાંજે વાગ્યા છે 8 અને જો પવિત્રાબેન જમવા બેઠા છે. શું જમવાનું છે? આ ખીચડી ને દહીં. શું વાત છે! જો, અને આ જો જમીન બેઠા છે. જમી લીધું? કેવું છે દોતે બતાવ્યું?
દવા ગળે પછી સારું, નકર બપોરે તો બહુ કરતર થઈ.
કરતા રાહત થઈ ને દવા કર્યા?
લીધા પછી થોડું સારું, નકર બપોરે તો બોલાતું નતું ને એમ થાય શું કરવું.
કોર્સ બહુ સવા પૂરો કરી દેજો, બીજું
કારણ કે અંદર કોરું થઈ ગયું ને એટલે બહુ દુખાવો થતો. એક દાંતના હિસાબે આ આખો ભાગ દુખે.
હમ હમ
એટલે હવે અત્યારે સારું, બે દિવસ દવા કરી લઈએ પછી એ દાંતને બાય બાય કહી દેવાનું.
ઉડાડી જ દેવો એમ ને, પાડી દઈએ.
Bye bye, Tata.
આમ તો એક દાંત ના ચાલે આમ તો.
કેપ નહીં લગાવ કે નવો દાંત?
કેપ જ લગાવવાની.
કેપ.
પણ એ દાંત કાઢી નાખવાના.
ગાઈઝ, હું આખા દાંતમાં મારા કેપ ને ઇન્જેક્શન વાળા દાંતો.
બોકી જ છે.
નાની હતી
હું તો પહેલેથી મારતે વાર હતા.
તો હવે હારા થઈ ગયા ને?
તો હારા લાવ, ટ્રાય કરો.
એને પણ હવે તો ઓરિજિનલ ને.
હવે બધા ઓરિજિનલ.
હા, એમ.
બધા પણ ઇન્જેક્શન વાળા, એક બે દાંત જ.
એટલે પહેલા પણ ઇન્જેક્શન લીધા એટલે હતા ઓરિજિનલ, બાકી ઓરિજિનલ ના હોત ને.
એ તો ઠીક, હજુ એક બે દાંત શું કહેવાય, ઇન્જેક્શન વાળા, એકદમ પીળા પીળા.
પેલા તો કોઈના દાંત કેવા ખરાબ થઈ ગયા હતા ને?
બહુ જ ખરાબ. એ પહેલેથી એવા આયા.
આયા હતા જેવા એના બધા આમ નીચેના ઉપરના બધા એકદમ બ્લેક બ્લેક અને આમ પેલા તૂટેલા હોય ને અડધા, એવા દાંત હતા.
તૂટેલા અડધા.
વારસાઈમાં તમારે એવા જ હતા ને?
મારે હતા.
હજુ છે જ.
ના, એટલે એટલે મારે તો કેપ લગાવીએ.
કેપ લગાવી.
એવા જ હતા એટલે વારસાઈમાં જ એવા આયા હતા. એને વારસાઈમાં જ હતા.
સારું.
મારે તો આ એક જ દાંત આ ઉપરનો રહ્યો ને આખો જતો જ રહેલો, એટલે ડોક્ટર કે એક્સરે પાડ્યો એટલે કે તમારે હવે કાઢવો જ પડશે કે નહીં ચાલે. આ વરસ પહેલા ઓપરેશન કરાવી નાખે ત્યાં દુખાવો ઉપડ્યો તો એ પછી કરાય નહીં, ત્યાં તાર પાસે થોડું વધી ગયું, દુખાવો બંધ થઈ ગયો એટલે આપણને એમ કે હવે નહીં કંઈ કરાવવું, એટલે પછી કંઈ કરાય નહીં.
હા, તો વાંધો નહીં. ચલો તાર ગાઈસ, જમી લઈએ હવે.
જમી લે.
હા, તો ચલો.
તો ચલો, હું આની સાથે મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.